ગાલી ના પાછળ બાઈક કરી. ધીરે ચાલ ને.
हुई नहीं है भाई।
लाइव चल रहा है, लाइव।
જી મેડમ, આજે ચેકિંગ હાથ ધરાઈ છે.
હાલમાં નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ઝોન 2 મંજીતા વણઝારા અને એમની ટીમ સાથે 100થી વધુ પોલીસ ક્રાઇમના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓ, સર્વેલન્સના અધિકારી કર્મચારીઓ સાથે આ જે અવાવરું જગ્યાઓ છે ત્યાં ચેકિંગ હાથ ધરાયું છે. અસામાજિક તત્વો ઉપર કંટ્રોલ રહે અને કોઈ પ્રકારની અહીંયા અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય એને ધ્યાનમાં રાખીને Vadodara શહેર પોલીસ એલર્ટ છે અને એ બાબતે હાલમાં ચેકિંગ થઈ રહ્યું છે. અને આપ જોઈ શકો છો કે પોલીસની અલગ અલગ ટીમો બનાવીને અંધારાવાળી વિસ્તારોમાં ટોર્ચ દ્વારા અને સાથે સાથે વ્હીકલ જે સવાલ છે એને બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ ચાલી રહ્યું છે. આ પ્રકારના જે વિસ્તારો હોય છે તેમાં અસામાજિક પ્રવૃત્તિઓ થવાનો એક ક્યાંક ને ક્યાંક ડર રહેલો છે, એને ધ્યાનમાં રાખીને પણ આ ચેકિંગ થઈ રહ્યું છે. હાલમાં અમને દારૂનું પોઝિશનનું પણ એક બે જણા મળી આવ્યા છે અને સાથે સાથે બે પીધેલા બાઇક ઉપર ડ્રાઈવ કરતા પણ મળી આવ્યા છે. Thank you.
એ જોગેશ, અહીંયા આવીને ના. હલો હલો, એટલે લાઈવ ચાલુ છે, મેલ હમણાં.
જે રીતે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આ જે નવલખીમાં પહેલા પણ આ અહીંયા આગળ બનાવ બન્યા છે, ઘણા એવા કિસ્સાઓ સામે આવ્યા છે, જેને લઈને Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા તમામ જે પેટ્રોલિંગ છે એ કરવામાં આવી રહી છે. આની પહેલા પણ રાવપુરા પોલીસ સ્ટેશનની જે કરતૂત હતી, સ્ટાફની જે કરતૂત હતી, એ કરતૂત પણ સામે આવી હતી. એની સામે બી Vadodara શહેરના પોલીસ કમિશનર દ્વારા કડક એક્શન લેવામાં આવ્યા, એમને સજા કરવામાં આવી. સવાલ ઘણા બધા એ ઉભા થઈ રહ્યા છે કે હાલ અત્યારે Vadodara શહેરના પોલીસ કમિશનર જે રીતે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ વધી રહ્યા છે, લોકો બેફામ ગાડી ચલાવી રહ્યા છે, એને ધ્યાનમાં રાખીને પણ હાલ અત્યારે નવલખીની અંદર ચેકિંગ કરવામાં આવી. જ્યાં કેમેરાઓ નથી ત્યાં કેમેરા લગાવવામાં આવશે, જ્યાં લાઇટો નથી ત્યાં લાઇટો લગાવવામાં આવશે. આવી વાતો પહેલા પણ આપણે સાંભળી હશે, પણ અત્યારે જે રીતે જોઈન્ટ સીપી લીના પાટીલ ત્યાં પહોંચ્યા છે, એસીપી કક્ષાના જે અધિકારીઓ છે, પીઆઈ છે, તમામ જે સ્ટાફ છે એ તમામને ત્યાં હાલ ચેકિંગ કરવા માટે રાખવામાં આવ્યા છે. લીના પાટીલે જ આપણા ઇન્ટરવ્યુમાં અત્યારે કીધું છે કે પીધેલા પણ પકડવામાં આવ્યા છે. સવાલ ઘણા બધા એ થઈ રહ્યા છે, જે રીતે લીના પાટીલની કામગીરી છે, જોઈન્ટ સીપીની કામગીરી છે, અત્યારે Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબે જે તમામ અધિકારીઓને ટાઈટ કર્યા છે એ સારી વાત છે. તમામ પ્રકારની ચેકિંગ થઈ રહી છે, કેમ કે આ એવા સ્પોટ છે જે બ્લેક સ્પોટ Vadodara શહેરની અંદર છે. જોગેશભાઈ, તો જે રીતે અત્યારે આપ જોઈ રહ્યા છો કે પોલીસ ચેકિંગ કરી રહી છે અને આવા સ્પોટ પર તમને ખબર હશે કે અહીંયા આગળ એક બીજી નવલખી કાંડ થયું હતું, એ કાંડ બી બહાર આવ્યું હતું. અને આવા બ્લેક સ્પોટ પર જઈને છોકરા છોકરીઓ બેસતા હોય, જે અસામાજિક તત્વો હોય ત્યાં જઈને દારૂની મહેફિલ મારતા હોય, તો આવા સામે હવે પોલીસ લાલ આંખ કરી રહી છે અને સારી વાત છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે તમામ જે ચેકિંગ છે એ કરવામાં આવી રહી છે. સવાલ સારી વાત એ છે કે અત્યારે આવા સ્પોટ પર લાઇટો લગાવવાની વાત Vadodara શહેરના જે પોલીસ કમિશનર હતા અનુપમસિંહ ગેહલોત સાહેબે પણ સૂચન મૂકવામાં આવ્યું હતું. તો એક નાની પોલીસ ચોકી પણ ત્યાં બનાવવામાં આવી હતી, પણ ત્યાં રેગ્યુલર ચેકિંગ થવી જોઈએ, ત્યાં રેગ્યુલર પોલીસ મોનિટરિંગ રાખવાની જરૂર છે, ત્યાં સીસીટીવી લગાવવાની જરૂર છે અને ત્યાં એક હોલિજન લાઇટ એવી લગાવવામાં આવે કે આવા જેટલા પણ બ્લેક સ્પોટ છે Vadodara શહેરમાં એ તમામ જગ્યાઓ પર આવી લાઇટિંગ અને સીસીટીવી લગાવવામાં આવે અને પોલીસની જે પેટ્રોલિંગ છે એ રેગ્યુલર કરવામાં આવે. 7 વાગ્યેથી લઈને રાતે 12 વાગ્યા સુધી, 12 વાગ્યેથી લઈને રાતે 2 વાગ્યા સુધી જો પોલીસની પેટ્રોલિંગ કરવામાં આવે ને તો આટલા જેટલા બી અસામાજિક તત્વો છે જે પોલીસને ચેલેન્જ આપી રહ્યા છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ વધી રહ્યા છે, તો કંઈક ને કંઈક એમાં રાહત થશે. Vadodara શહેરના પોલીસ કમિશનરને સ્પાર્ક ટુડે ન્યૂઝ અભિનંદન પાઠવે છે કે આ એક મુહિમની શરૂઆત કરવામાં આવી છે. કોઈ પણ બનાવ છે અત્યારે ડ્રિંક એન્ડ ડ્રાઈવના હોય કે અકસ્માતના હોય, એ Vadodara શહેરમાં દિવસે દિવસે બની રહ્યા હતા. બે લગામ કાર ચાલકો છે Vadodara સંસ્કારી નગરીને લોકોને ટક્કર મારી રહ્યા હતા. લોકો દારૂ પીને ગાડી ચલાવે છે, પછી કેસો થાય છે, પછી છૂટી જાય છે, પણ જે નિર્દોષ લોકો હોય છે એ મરી જાય છે. અત્યારે સારી વાત છે, અત્યારે આપ લાઈવ બતાવી રહ્યા છો, નવલખીથી લાઈવ બતાવી રહ્યા છો, પણ હજુ બી ત્યાં ઘણા એવા સ્પોટ છે જે બ્લેક સ્પોટ નામથી જણાય છે, ત્યાં આગળ પેટ્રોલિંગ કરવાની જરૂર છે. ત્યાં આગળ પીસીઆર વાન રેગ્યુલર ત્યાં આગળ ચેકિંગ કરતી હોય કે કોણ ખૂના ખાંચે બેસો છે, બેસીને પછી કયા પ્રકારનો નશો કરી રહ્યા છે, તો એ પણ પોલીસ તહેકીકાત કરે અને ત્યાં રેગ્યુલર જઈને પેટ્રોલિંગ કરે ને જોગેશભાઈ, તો આ એક સારી વાત છે. જે બનાવો બની રહ્યા છે ડ્રિંક એન્ડ ડ્રાઈવના, એમાં પણ કંઈક ને કંઈક આપણને સારું થશે, કેમ કે પોલીસની કામગીરી કડક રહેશે ને તો જે અસામાજિક તત્વો છે, જે બે લગામ કાર ચાલકો છે, કંઈક ને કંઈક એના પર પણ લગામ લાગશે. જી જોગેશભાઈ.
કૌશલ સર, કોર્પોરેશને બી આ રીતે આવી જગ્યા, અવાવરું જગ્યા પર સ્ટ્રીટ લાઇટોનું
અરે આની પહેલા પણ Vadodara મહાનગર સેવા સદને બી પ્રયત્ન કર્યું હતું, પણ અત્યારે શું છે, જયારે ઘટના બને છે ને ત્યારે જ આપણું તંત્ર જાગે છે. પેલી કહેવત છે ને કે જયારે ઘટના બની જાય પછી પોલીસ જાગે, પછી Vadodara મહાનગર સેવા સદનનું તંત્ર જાગે. અને એવામાં આમાં શું છે જોગેશભાઈ, સવાલ એ છે કે અત્યારે આપણે બતાવી રહ્યા છે, લોકો જોઈ રહ્યા છે, પણ Vadodaraમાં એક આ સ્પોટ નથી, ઘણા બધા એવા સ્પોટ છે. તમે જોયું હશે ભાયલીની પાસે પણ એક ઘટના બની હતી, છોકરી સાથે પ્રયત્ન કરવામાં આવ્યો હતો રેપનો. આવી ઘટનાઓ ક્યાં થાય કે જ્યાં કોઈ આવતું જતું જ ના હોય એવી જગ્યા પર આ લોકો ટાર્ગેટ માને અને એવામાં ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય ત્યાં પહોંચી જાય અને ખબર પડે કે ભાઈ અહીંયા તો કોઈ આવવાનું જ નથી, અહીંયા લાઇટ નથી, અહીંયા કોઈ અવર જવર નથી, અને એવા લોકો એવામાં આ જે અસામાજિક તત્વો એ ફાયદો ઉઠાવતા હોય અને આપ જોઈ રહ્યા છો કે અત્યારે પોતે પોલીસના જે લોકો છે કદાચ કોચ મારીને આગળ વધી રહ્યા છે, તો જ્યાં લાઇટો જ નથી.
ડોગ સ્ક્વોડ બી સાથે આવેલું છે, ડોગ સ્ક્વોડને સાથે લઈને ચેક કરવામાં આવી રહ્યું છે.
આ ડોગ સ્ક્વોડ બી લઈને આવ્યા છે, સારી વાત છે, પણ આવી ચેકિંગ રેગ્યુલર થાય ને યોગેશભાઈ, તો આ Vadodara શહેરમાં જે બનાવો બની રહ્યા છે કંઈક ને કંઈક એમાં ઘટાડો જોવા મળશે. અને આ પોલીસ જે જાગૃત થાય છે ને, એ કોઈ બનાવ ના બને એની પહેલા જો જાગૃત થાય ને સાહેબ, તો ખરેખર Vadodara શહેરનું નામ અને Vadodara શહેર જે સંસ્કારી નગરી છે એનું નામ અને ગાયકવાડે જે આપણને આ નામ આપ્યું છે એનું જે લોકો કલંક લગાવી રહ્યા છે એનાથી આપણે બચી શકાશે. આજે Vadodara શહેર પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી, રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે કેસ દાખલ થયો હતો એની તહેકીકાત માટે બી કદાચ આ બધા જ અધિકારીઓ ત્યાં ભેગા થયા હશે એવી ઇન્ફોર્મેશન મળી રહી છે. પણ સારી વાત છે કે જે લોકો તમને અત્યારે લીના પાટીલ જે જોઈન્ટ સીપી છે એમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે ડ્રિંકિંગ ડ્રાઈવના લોકો પકડાયા છે, અહીંયા ડ્રિંક કરી રહ્યા હતા. એટલે તમે વિચારો કે આ કોના ખોટા ખોરચામાં આવા બધા બેસીને દારૂ જ પીતા હશે, નશા જ કરતા હશે. તો એવા લોકો પર લગામ લગાવવાની જરૂર છે અને આવા લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરવાની જરૂર છે, તો જ આ લોકો સુધરશે. કેમ કે અત્યારે જે રીતે બનાવો બની રહ્યા છે, અકસ્માતના બનાવો બની રહ્યા છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો બન્યા છે, એમાં કંઈક ને કંઈક Vadodara શહેરને રાહત મળશે જો પોલીસ જાગૃત રહેશે અને રોજ આવી ચેકિંગ કરશે અને આવી જગ્યાઓ પર જ્યાં જ્યાં તમારે ત્યાં અંધારા છે, બ્લેક સ્પોટ છે, એવી જગ્યા ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, એવી જગ્યા પર હોલોજન લગાવવામાં આવે, તો જ Vadodara શહેરને આવા બ્લેક સ્પોટથી બચી શકાશે. બાકી રોજની આવી ઘટનાઓ તમારા સામે, મારા સામે આવી રહી છે. તમે છાપામાં વાંચો, આપણા સ્પાર્ક ટુડે ન્યૂઝ પર બતાવવામાં આવે છે. પણ આજે સારી વાત છે કે જોઈન્ટ સીપી લીના પાટીલ ત્યાં પહોંચ્યા છે. તમામ જે આલા અધિકારી છે, એસીપી ના લેવલના, ડીસીપી લેવલના, પીઆઈ લેવલના તમામ લોકો ત્યાં પહોંચીને ડોગ સ્ક્વોડ સાથે રાખીને ચેકિંગ કરી રહ્યા છે. આ ફક્ત આજના દિવસે ના થવું જોઈએ. રોજે રોજ જઈને પીસીઆરની વાન ત્યાં જાય અને જ્યાં જ્યાં આવા બ્લેક સ્પોટ છે ત્યાં ચેકિંગ કરવામાં આવે.
અને રાજમહેલ રોડથી લઈને સોલર પેનલ જે લગાડવામાં આવી છે, ત્યાં એક નવા રોડ બનાવવામાં આવ્યો હતો, ત્યાંનો પબ્લિક વધારે ઉપયોગ કરી રહી છે.
યોગેશભાઈ. અરે આ એ જ કહેવામાં આવી રહ્યો છે કે અત્યારે આમાં શું છે, જે ટ્રાફિકના અત્યારે આપણે જોયું હશે કે સાંજના ટાઈમે અકોટા દાંડિયા બજાર બ્રિજ પર ટ્રાફિક થઈ જાય છે, તો હવે પબ્લિક છે ને ત્યાંથી શોર્ટકટ મારે છે, કેમ કે પેલી બાજુ નીકળી જવાય, એમને કીર્તિસ્તંભ જવું હોય તો ત્યાંથી સીધો બહાર નીકળી જવાય. તો આવા શોર્ટકટના લીધે કંઈક ને કંઈક આવા બનાવ બની જાય છે. આમાં તંત્રને જગાડવાનું કામ આપણે કરી રહ્યા છે. હું આશા રાખું કે હવે તંત્ર જાગે તો જ પ્રજા સુખી રહેશે, નહીં તો પ્રજા તો ભોગ બની જ રહેશે. જોગેશભાઈ.
જે રીતે ગતરોજ નવલખી ગ્રાઉન્ડ પર પોલીસકર્મી દ્વારા એક્ટિવા સળગાવી દેવાનો બનાવ બન્યો હતો, ત્યારબાદ આજરોજ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા અહીંયા આ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જોઈન્ટ સીપી લીના પાટીલ મેડમ તથા ખૂબ મોટી સંખ્યામાં ઉચ્ચ અધિકારીઓ પોલીસનો કાફલો લઈ આ વિસ્તારમાં ચેકિંગ કરી રહ્યા છે. નવલખી વાહન ચેકિંગ દરમિયાન પેદેલી હાલતમાં યુવાનો મળી આવ્યા છે. રાવપુરા પોલીસ સ્ટેશનનો staff, joint CP Leena Patil madam તથા ઉચ્ચ અધિકારીઓ સાથે નવલખી કમ્પાઉન્ડ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ હાલ નવલખી ગ્રાઉન્ડમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તેમાં જોડાયા હતા. જોઈન્ટ સીપી લીના પાટીલ મેડમ તથા ડીસીપી અને રાવપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ આ ચેકિંગ દરમિયાન જોડાયો હતો. જે રીતે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશર ખાન સાહેબ દ્વારા કહેવામાં આવ્યું કે આ રીતેનું ચેકિંગ રોજ કરવામાં આવે તેવું નિવેદન વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબને કરવામાં આવ્યું હતું. આશા રાખીએ છીએ કે આ રીતેનું ચેકિંગ રોજના રોજ થાય અને જે રીતેની ઘટનાઓ બની રહી છે તેના પર ક્યાંક ને ક્યાંક અંકુશ આપવામાં આવે. આશા રાખીએ છીએ વડોદરા શહેર પોલીસ કમિશનર તથા કોર્પોરેશન જલ્દીમાં જલ્દી આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ લગાડવામાં આવે અને આ રીતેનું ચેકિંગ રોજબરોજ હાથ ધરવામાં આવે. હું જોગેશ કાલગુડે, કેમેરામેન રાહુલ કપ્તાન સાથે.